મેડિકલ ટર્મિનોલોજીમાં બોલ્ડનેસ એટલે એલોપેશિયા કહેવાય કે hair loss કહેવાય, અને સાદી ભાષામાં આપણે કહીએ છીએ ટકલ પડવી, કે કોઈ પણ કારણથી વાળ જવા લાગે અને પૂર્ણ વાળ જતા રહે ત્યારે એની ટકલ પડી જાય છે. બોલ્ડનેસ એકચ્યુઅલમાં એલોપેશિયા એ એના કારણ બહુ અલગ અલગ હોતા હોય છે. સૌથી પહેલા તો એ કયા પ્રકારનું બોલ્ડનેસ છે એ ડોક્ટરને જોઈને ખબર પડે કે સ્કારિંગ છે કે નોન સ્કારિંગ છે, સિકાટ્રિશિયલ કે નોન સિકાટ્રિશિયલ. સ્કારિંગ એટલે એવું કે એવું કહેવામાં આવે કે જન્મથી જ આપણા જે ફોલિકલ્સ બની ગયા હોય છે એ ફોલિકલ્સ એના જન્મ પછી નવા નથી આવતા, જે વાળ છે તે જ આગળ જવાના છે. પણ કોઈ કારણસર ઘણા બધા એવા રોગો છે ઓટોઇમ્યુન અને બીજા કે જેનામાં સેલ્સ પોતાના હેર ફોલિકલ્સને મારી નાખે રોગ પ્રતિકારક શક્તિ એક્ટિવ થવાના કારણે, તો એ જગ્યાએ ફોલિકલ પૂર્ણપણે મરી જાય છે, તો એ જગ્યાએ જે પેચ બોલ્ડ બને છે એનામાં વાળ ક્યારે આવી નથી શકતા, એને કહેવાય સ્કારિંગ એલોપેશિયા. એ એક એન્ટાઇટી છે કે જે રોગ કહેવાય. અને બીજા છે નોન સ્કારિંગ એલોપેશિયા કે જેનામાં જે આપણે જે ટકલ જોતા હોય છે યુઝ્યુઅલી, કે જેમાં મોસ્ટ કોમન છે એન્ડ્રોજેનેટિક એલોપેશિયા છે કે ટિલોજન ઇફ્લુવિયમ, મતલબ કે જેનેટિક ટકલ જે પેટર્નમાં વાળ જતા હોય છે આનુવંશિક રીતે તે. અને બીજું કે ટિલોજન ઇફ્લુવિયમ એટલે કોઈ પણ કારણસર તમારામાં લોહીની કમી થઈ ગઈ તો, કે પછી તમે આપણામાં કોઈ રોગ થયો, એના કોઈ ફીવર આવ્યો, એના પછી જે વાળ ઉતરવા લાગતા હોય છે, કોઈ પણ હિસાબે hair loss થતો હોય છે, એ બધા કારણો કે જેમ કીધું ઓટોઇમ્યુન છે જેમાં સિકાટ્રિશિયલ કે પૂરો ફોલિકલ્સ જ મરી જતા હોય છે અને એક પેચ બની જતો હોય છે જ્યાં વાળ આવી નથી શકતા. અને બીજા જે કારણ છે પેચી અને ડિફ્યુઝમાં, તો એલોપેશિયા એરિયાટા બહુ જ કોમન છે કે જેને ગુજરાતીમાં કદાચ ઉંદરી કહેવાય કે ચારી કહેતા હોય છે, કે એક કોઈન શેપમાં જ ખાલી વાળ જાય, આટલા આટલા ભાગમાં જ વાળ જતા રહેતા હોય છે, એ એલોપેશિયા એરિયાટા છે. અને બીજું છે એ મોસ્ટ કોમન છે પેચીમાં. બીજું છે ટ્રાઇકોટિલોમેનિયા, ઘણા સાયકેટ્રિક ડિસઓર્ડર હોય માનસિક રીતે કે જેનામાં પોતે જ માણસ પોતાના વાળ ખેંચી નાખતો હોય છે અને એના કારણે ત્યાં બોલ્ડનેસનો પેચ આવતો હોય છે. બીજા જે આપણે રૂટીનમાં જોતા હોઈએ છીએ most common causes of baldness એ છે એન્ડ્રોજેનિક એલોપેશિયા અને ટિલોજન ઇફ્લુવિયમ, ક્રોનિક કે અક્યુટ. તો એન્ડ્રોજેનેટિક એલોપેશિયા એટલે આનુવંશિક ટકલ કે જે પહેલા ફોર્ટી નંતર બધા ચાળીસ પછી બધાને જે થતી હતી ટકલ, કે ધીમે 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 પુરુષમાં જોઈએ તો અહીંયાથી ટકલ થવાનું ચાલુ થઈ જાય છે, અહીંયા વાળ જાય, અહીંયા વાળ જાય, એમ આટલા વાળ ચાલ્યા જાય. અને ફિમેલ્સમાં જે આપણે પાંથી કરતા હોઈએ છીએ એ પાંથી બ્રોડ થતી જતી હોય છે, તો એ પ્રકારની ટકલ છે જે આનુવંશિક જીનેટિક ટકલ કહેવાય છે. અને બીજી કે ટિલોજન ઇફ્લુવિયમ એટલે કોઈ પણ પ્રકારના સ્ટ્રેસ, ઇન્ફેક્શનના કારણે તમારને ટકલ થવી, જેને કેન્સર હોય, જેમાં કીમોથેરાપી લેતા હોય તો ડ્રગ ઇન્ડ્યુસ ટકલ કહેવાય, કે અમુક પ્રકારના ડ્રગ પછી તમારા વાળ ઉતરવાના લાગતા હોય છે. ફિમેલ્સમાં મોસ્ટ કોમન છે આયરન ડેફિશિયન્સી એનિમિયા. આપણામાં કોઈ પણ પ્રકારનું અગર પોષક તત્વોની કમી થાય તો એના કારણે હેરફોલ થવો ખૂબ કોમન છે. બીજું છે કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થયું, કોરોના થયું, એના પછી ઘણાના વાળ ઉતરતા બહુ થતા હોય છે કોવિડ પછી, કે પછી ડેન્ગ્યુ, ટાઇફોઇડ, મલેરિયા, કોઈ પણ પ્રકારનું વાયરલ થાય તો એના પછી ત્રણ મહિના પછી વાળ ઉતરવા કોમન છે. બીજું છે ફિમેલ્સમાં પોસ્ટ પાર્ટમ હેરફોલ, કે પ્રેગ્નન્સી પછી વાળ એટલા ઉતરે કે ખૂબ જ સિવિયર હેરફોલ થઈ જતો હોય છે, એ પણ ટિલોજનનો પ્રકાર છે. તો આ બધા અલગ અલગ કારણો છે હેરફોલના.
Baldness એટલે ટક્કલ, અને ટક્કલના અલગ અલગ કારણ હોય છે. એમ કે હેરફોલ છે એ ખાલી વાળ આમ ઉતરવા છે કે હજી તમારા માથે વાળ છે પણ એ ઉતરવા લાગ્યા છે, એ હેરફોલ છે. જ્યારે પૂર્ણ ઉતરી જાય અને એક પેચ દેખાય છે જ્યાં બિલકુલ વાળ નથી, તો એને કહેવાય બોલ્ડનેસ કે ટક્કલ છે. પછી એનામાં અલગ અલગ ટાઈપ હોય છે. સૌથી પહેલા તો એનું કારણ જાણવું જરૂરી છે કે ટક્કલનું કારણ શું છે. એ સ્કારિંગ છે કે મતલબ કે ત્યાં હેર ફોલિકલ આપણા મરી ગયા છે તો વાળ આવવાના જ નથી, કે પછી આ બીજા બધા કારણોના કારણે કે આપણે બ્લડ ટેસ્ટ કરાવીએ એના પછી ખબર પડે, ડોક્ટર ચેક કરે એના પછી ખબર પડે કે આનુવંશિક ટક્કલ છે, કોઈ ઇન્ફેક્શન પછી ટક્કલ શરૂ થયું છે, કે ત્યાં આગળ કોઈ ઇન્ફેક્શન થયું છે ફંગલ કે બેક્ટેરિયલ કે એના કારણે વાળ જઈ રહ્યા છે. તો એ કારણ શોધો તો એના પછી તમારી ટ્રીટમેન્ટ શરૂ થઈ શકે છે. હું એ મોસ્ટ કોમન કારણ ડિસ્કસ કરીશ કે જે એકચ્યુઅલ રૂટીનમાં આપણે જોતા હોઈએ છીએ. અચાનક જ આપણા નોર્મલી વાળ જવાના ચાલુ થઈ જાય છે, તો એ મોસ્ટલી ન્યુટ્રિશનલ હોય છે ફિમેલ્સમાં, કે આપણામાં હર મહિને પીરિયડ બ્લડ લોસ થતો હોય છે, એના કારણે હેરફોલ થતા હોય છે એ. અને બીજું કે ખાવાના આપણને લાગે આપણે બરાબર ખાઈએ છીએ પણ તે એબ્ઝોર્બ ન થતું હોય, ન્યુટ્રિશન પોષક તત્વો શરીરમાં જતા જ નથી, તો એ સીધા વાળ પર રિફ્લેક્ટ થતા હોય છે. એટલે કાંઈ પણ બોડીમાં સિસ્ટમિક થતું હોય, હૃદયની, કિડનીની કે મગજની, ક્યાંય પણ બોડીમાં કે બ્લડનું અંદર સિસ્ટમમાં પ્રોબ્લેમ થાય તો સીધું વાળ પર રિફ્લેક્ટ થાય છે અને હેર ફોલ થાય છે. તો એ કરેક્ટ કરવું જરૂરી છે કે તમને ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી છે તો તમે સપ્લિમેન્ટ લેશો, આયરન લેશો કે મલ્ટીવિટામિન લેશો હેર માટેના, તો તમારા વાળનો બંધ જતા બંધ થઈ જશે. તમને ડેન્ગ્યુ, ટાઇફોઇડ, મલેરિયા થયું તો એના પછી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ ગઈ અને એના પછી વાળ જઈ રહ્યા છે, તો એના માટે પણ તમે થોડોક ટાઈમ લેશો અને બતાડીને પ્રોપર વાળ માટેના પેપ્ટાઇડ્સના સોલ્યુશન્સ લગાડ, સપ્લિમેન્ટ લેશો તો એ વાળ આવી જવાના છે. એની ટ્રીટમેન્ટ છે. બીજી છે જીનેટિક ટકલ, આનુવંશિક. એ તમારા જીન્સ છે કે જે બ્લડમાં ચેન્જીસ થાય છે અને જે હેરિડિટી છે, આગળ મમ્મી પપ્પા, દાદા દાદીને અગર હશે કે મામાના તરફથી કોઈને ટક્કલ હશે તો એ આગળ કેરી ફોરવર્ડ થતી હોય છે. ખાલી ફક્ત ચેન્જ એ આવ્યો છે કે પહેલા ફોર્ટી પછી ટક્કલ થતી હતી બધાને, કે જે ચાળીસ પછી ધીમે ધીમે બધાને વાળ જવાના ચાલુ થાય ને નોર્મલ ટક્કલ હતી, એ હવે વીસ પછી શરૂ થઈ ગઈ છે. ઘણા બધા કારણો છે, એન્વાયરમેન્ટ છે, આપણું પર્યાવરણ છે, કે આપણી લાઈફસ્ટાઈલ છે, કે આપણું ડાયટ છે, એ બધાના ચેન્જીસના કારણે હવે વીસની ઉંમરના લોકો આવે છે જીનેટિક ટક્કલ લઈને, કે છોકરાઓને અહીંયાથી વાળ જવાના ચાલુ થઈ જાય, અહીંયાથી ટક્કલ ટાલ પડવાની શરૂ થઈ જાય છે, ફિમેલ્સને અહીંયાથી વાળ જવાના ચાલુ થઈ જાય છે. તો આ બધું છે એને ટ્રીટ કરવા માટે પછી પ્રોપર તમને ઇન ક્લિનિક એના હોર્મોનલ ટ્રીટમેન્ટ લેવી પડે કે તમારા હોર્મોનલ જે આનુવંશિકતાના જીન્સ જે એક્ટિવ થઈ ગયા છે એને બંધ કરવા માટે અમુક ડ્યુટાસ્ટેરાઇડ, ફિનાસ્ટેરાઇડ ટેબ્લેટ્સ હોય છે, એ પ્રિસ્ક્રિપ્શન બેઝ એ લેવા પડે. એના પછી ન્યુટ્રિશનલ ટેબ્લેટ લેવી પડે. એના પછી મિનોક્સિડિલ નામનું મેઇન જે કન્ટેન્ટ છે, તત્વ એક, કે જેનાથી વાળ નવા ઉગી શકે છે, જેના સોલ્યુશન્સ પણ હોય છે અને ટેબ્લેટ પણ હોય છે, એ તમે ડોક્ટરને બતાડીને શરૂ કરી શકો તો જેના કારણે વાળ નવા આવી શકે છે. અને એના પછી ઇન ક્લિનિક પ્રોસિજર્સ હોય છે, પીઆરપી અને જીએફસી, જેમાં ગ્રોથ ફેક્ટર્સ હોય છે, પોતનું બ્લડ કાઢીને લેબમાં ફરાવીને એક સીરમ તૈયાર કરવામાં આવે છે અને એ સીરમને તમે વાળમાં લગાડવામાં આવે છે ઇન્જેક્શનથી અને માઇક્રોનિડલિંગથી, તો એનાથી નવા વાળ ફટાફટ ઉગી શકે છે, તો એ બોલ્ડનેસ પર નવા પૂર્ણ ગ્રોથ પાછો આવી શકે છે. અને લાસ્ટ ઓપ્શન કે જ્યારે બહુ જ વધારે ટકલ થઈ ગઈ હોય છે ત્યારે hair transplant પણ કરાવી શકાય છે. તો આ બધા એના ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે. પણ જે ખાલી તેલ લગાડવાથી કે ખાલી anti hair fall shampoo use કરવાથી ક્યારેય વાળ નવા આવતા નથી. એના માટે તમને કારણ જાણીને પ્રોપર ટ્રીટમેન્ટ લેશો, ડોક્ટરને બતાડીને, બોર્ડ સર્ટિફાઈડ ડર્મેટોલોજીસ્ટને બતાડીને, તો તમને પ્રોપર આગળ રિઝલ્ટ મળશે અને નુકસાન નહીં થાય અને વાળ પાછા તમારા આવી શકે છે. hair transplant ક્યારે કરાય કે એન્ડ્રોજેનેટિક એલોપેશિયા ખૂબ કોમન છે, આનુવંશિક ટકલ થઈ જ ગઈ છે વાળની, એ પૂરો બોલ્ડનેસનો પેચ છે કે જ્યાં વાળ જ નથી, તો એનામાં ટ્રાન્સપ્લાન્ટ થાય છે. ટ્રાન્સપ્લાન્ટના વાળ ક્યાંથી આવે છે? તો ટ્રાન્સપ્લાન્ટના વાળ પોતાના જ હોય છે કે જે અહીંયાથી રહેતા હોય છે. આપણા બોલ જે માથેની રચના છે સ્કેલ્પની, એનામાં જે ઓક્સિપિટલ એરિયા છે પાછળનો, જે મારો હાથ છે હમણાં, તે એ એરિયા હોર્મોન ઇન્ડિપેન્ડન્ટ હોય, એટલે ત્યાં વાળ જતા નથી. તમે કોઈને પણ જોશો મેલમાં ટકલ, તો અહીંયાના વાળ રહી જાય છે, આગળના જ જતા રહે છે. તો આ વાળ છે એ હોર્મોન ઇન્ડિપેન્ડન્ટ હોવાના કારણે ક્યારેય જતા નથી. તો આ વાળને જ તમે ફોલિક્યુલર એક્સટ્રેક્શન જે બધી ટેકનિક્સ હોય મશીનથી કાઢીને અહીંયા ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે. છોટા પંચો, એના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય, ટેકનિક્સ હોય, એ બધેથી અહીંયાના જ વાળ આગળ તમે ટ્રાન્સપ્લાન્ટ કરો એટલે એ નવા આવી જાય છે. એટલે પોતાના જ વાળ લઈ અને ઉગાડો, પણ આ વાળ એ જશે નહીં ફરીથી, જો કોઝ રૂલ આઉટ થઈ જાય અને પ્રોપર ટ્રીટમેન્ટ લેવામાં આવે તો. એટલે બેઝિકલી hair transplant પોતાના જ વાળ છે કે જે હોર્મોન ઇન્ડિપેન્ડન્ટ છે, કે જે મજબૂત રૂટ વાળા છે, એને જ લઈને તમે આગળ ઉગાડી શકો છો, એને કહેવાય hair transplant. એની આ ટેકનિક છે. એમાં પછી અલગ અલગ ટેકનિક આવતી હોય, પણ બેઝિક એ છે કે જે તમે તમારા ઓક્સિપિટલ એરિયાના વાળ લો અને આગળ ટ્રાન્સપ્લાન્ટ કરો. અગર ઉંમર બહુ નાની છે અને જલ્દી જ hair transplant કરવામાં આવ્યું અને હોર્મોન્સ તમારા બહુ એક્ટિવ છે, તો hair transplant પછી પણ વાળ પાછા જઈ શકે છે. પણ thirty five thirty thirty five પછી સ્ટેબિલાઇઝ થઈ ગયા છે તમારા અને સાથે સાથે તમે હોર્મોનલ ટ્રીટમેન્ટ પણ લો છો અને hair transplant પછી પણ થોડાક પીઆરપીના સેશન્સ લેવા પડતા હોય છે, જેમ મેં કીધું સિરમ્સના ઇન્જેક્શન્સ, એ બધું તમે મેન્ટેન કરો તો હા, hair transplant લાઈફ લોંગ છે. એકવાર ફોલિકલ ટ્રાન્સપ્લાન્ટ થયું પછી એ નોર્મલ જ ગ્રો થવાનું છે વાળ અને તમારા લાઈફ લોંગ એ વાળ રહી શકે છે. ઘણા બધા બારે hair transplant કરવા બેઠા હોય છે કે જે ટ્રેન નથી હોતા, જેની પાસે પ્રોપર સર્ટિફિકેટ નથી કે પ્રોપર એને શીખેલા નથી, એવા એક્સપર્ટ જોડે જો તમે કરાવો, એક્સપર્ટ પણ ન કહી શકાય, તો તમને નુકસાન થવાનું જ છે. તો ઓલવેઝ પહેલા ચેક કરો કે જે જે જગ્યાએ તમે hair transplant કરાવો છો તે સર્જન બરાબર તો છે, એની ટ્રેનિંગ તો લીધેલી છે, એની ડિગ્રી તો બરાબર છે hair transplant માટે, તો તમને રિઝલ્ટ મળવાનું છે. તો always do with board certified dermatologist or cosmetologist or plastic surgeon કે જેની પાસે ડિગ્રી છે. બીજું, ટ્રાન્સપ્લાન્ટ થયા પછીના પ્રિકોશન્સ પ્રોપર હોય કે ફોર્ટી એટ આવર્સનું એ લોકોનું ડ્રેસિંગ હોય છે કે અમુક પ્રિકોશન્સ હેર વોશ ના કરવાના, અમુક પ્રકારના મેડિકેશન્સ લેવાના, અમુક દિવસ પછી ડોક્ટરને બતાડવા જવું, એના પછી એનું ડ્રેસિંગ ખોલવું, તો એ બધા પ્રિકોશન્સ લેવા પડે કે જેનાથી તમે એના કોમ્પ્લિકેશન્સને પ્રિવેન્ટ પ્રિવેન્ટ કરી શકો, કે પછી તમને ઘણીવાર ઇન્ફેક્શનના ચાન્સીસ હોય તો એ ના થાય જો તમે પ્રોપર એન્ટીબાયોટિક લઈ લો તો. તમે તમારું ડાયટ અને પ્રોપર રાખો તો પણ ફાયદો થાય હિલિંગમાં પ્રોસેસમાં. તો આ બધા કોમન પ્રિકોશન્સ છે. મેઇન વસ્તુ ધ્યાન રાખવાની છે કે સારા સર્જન પાસે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું. બીજું કે એના ઇન્સ્ટ્રક્શન જે ડોક્ટર કે છે એ ફોલો કરવા, કે ડ્રેસિંગ ક્યારે ઉઘડવું, હેર હેડ એલિવેટ રાખવું કે પછી હેર હેર વોશ ક્યારે કરવું, એ બધું જ મેટર કરતું હોય છે. તો ઓલવેઝ ફોલો ડોક્ટર્સ ઇન્સ્ટ્રક્શન્સ, તો તમને hair transplant પછી રિઝલ્ટ મળશે. અને બીજું ઇમ્પોર્ટન્ટ કે એકવાર હેર આવી ગયા એટલે પછી બસ આવી ગયા એટલે બંધ કરી દે ડોક્ટર પાસે જવાનું, એમ નથી. Minimum six months to one યરમાં તમને થ્રી મંથ્સ ટુ મંથ્સમાં ડોક્ટરનું ફોલોઅપ લેવું પડે, પીઆરપી લેવા પડે અને મિનોક્સિડિલ લગાવવું પડે. એટલું જો તમે કરી લો તો પછી તમારા વાળ લાઈફ લોંગ રહેવાના જ છે. As such long term side effect ના કહી શકાય હેર ટ્રાન્સપ્લાન્ટની, પણ શોર્ટ ટર્મ જે કોઈ પણ સર્જરી પછી જે નોર્મલ સાઇડ ઇફેક્ટ્સ હોય તે એટલા થઈ શકે છે, જેવી રીતે કે ઇન્ફેક્શન થવું જે સાઇટ પર સર્જરી થતી હોય ત્યાં, કે પછી ત્યાં બ્લીડિંગ થવું, કે પછી ત્યાં એનેસ્થેશિયા આપવામાં આવે એટલે ભૂલ આપવામાં આવે કે જે બેહોશ કરતા હોય એના કોમ્પ્લિકેશન્સ થઈ જવા, કે કોઈ જગ્યાએ પરમનન્ટ સેન્સેશન લોસ થવું કે એ બધા હોય. પણ આ બધા ટેમ્પરરી જે કોમ્પ્લિકેશન્સ છે કે જેને પ્રિવેન્ટ કરી શકાય છે, કે જેની ટ્રીટમેન્ટ થઈ શકે છે. બીજું કે અગર પેશન્ટની કન્ડિશનની એજ છે, ઓબેસિટી છે કે જે વજન બહુ વધારે છે, ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે કે હાર્ટ ડિસીઝ છે, તો એ કેસીસ થોડા કોમ્પ્લિકેટેડ હોય કે જેમાં થોડું વધારે ધ્યાન રાખવું પડે, પ્રોપરલી મેડિકેશન આપવા પડે, ડાયાબિટીસ અને બીપીને કંટ્રોલમાં કરવું પડે. એના પછી જો પ્રોપર પ્રોસિજર કરવામાં આવે તો કોમ્પ્લિકેશન્સને અવોઇડ કરી શકાય છે.